ચૂંટણી પંચે હમણાં 30 જાન્યુઆરી 2025ના દિવસે એક રિપોર્ટ બહાર પાડ્યો અને એ રિપોર્ટની અંદર કહેવામાં આવ્યું કે ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણી 2024માં કુલ 1737.68 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો છે. નમસ્કાર. લોકસભા 2024ની ચૂંટણીને આજે 8 મહિના થઈ ગયા અને હમણાં ભારતીય જનતા પાર્ટીએ લોકસભા 2024ની ચૂંટણીમાં કેટલો ખર્ચો કરેલો એનો એક રિપોર્ટ ચૂંટણી પંચની અંદર રજૂ કર્યો છે અને એ રિપોર્ટ ઉપરથી એ વાતની ખબર પડે છે કે કોંગ્રેસે લોકસભા 2024ની ચૂંટણી અને 4 રાજ્યોની વિધાનસભાની ચૂંટણીનો જે ટોટલ ખર્ચો કરેલો એનાથી 3 ગણો ખર્ચો ભારતીય જનતા પાર્ટીએ માત્ર લોકસભા 2024ની ચૂંટણીમાં કર્યો. ભાજપે લોકસભા 2024ની ચૂંટણીમાં 1737 કરોડ રૂપિયાનો ખર્ચો કરી દીધો અને રિપોર્ટ સબમિટ કરવામાં પણ ભાજપે ખાસું એવું મોડું કર્યું છે, કારણ કે ચૂંટણી પંચનો નિયમ એવો છે કે ચૂંટણી પત્યાના 90 દિવસ એટલે 3 મહિનાની અંદર દરેક પાર્ટીઓએ જે ચૂંટણીમાં ખર્ચો કરેલો હોય એનો રિપોર્ટ સબમિટ કરવાનો હોય છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ચૂંટણી પંચે હમણાં 30 જાન્યુઆરી 2025ના દિવસે એક રિપોર્ટ બહાર પાડ્યો અને એ રિપોર્ટની અંદર કહેવામાં આવ્યું કે ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણી 2024માં કુલ 1737.68 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો છે અને એમાંથી 1492.39 કરોડ રૂપિયાનો ખર્ચો ચૂંટણી પ્રચાર માટે કરવામાં આવ્યો અને ઉમેદવારો પાછળ 245.29 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો. 2019ની લોકસભાની ચૂંટણી હતી ત્યારે ભાજપે એ વખતે 1264.73 કરોડ રૂપિયાનો ખર્ચો કરેલો. મતલબમાં આ વખતે ભાજપે ટોટલ 37% જેટલો વધારે ખર્ચો કર્યો. હવે એની સામે કોંગ્રેસે જે ખર્ચો કર્યો છે એમાં લોકસભાની ચૂંટણી, આંધ્રપ્રદેશ, ઓડિશા, અરુણાચલ, સિક્કિમ આ બધું મળીને 584.65 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો અને કોંગ્રેસે ઓક્ટોબર મહિનાની અંદર ચૂંટણી પંચને રિપોર્ટ સબમિટ કરી દીધેલો. તો આનો મતલબ એમ થયો કે ભાજપ કરતાં કોંગ્રેસે માત્ર 1/3 ખર્ચો કર્યો અને બીજી રીતે કહીએ તો કોંગ્રેસ કરતાં ભાજપે 3 ગણો વધારે ખર્ચો લોકસભા 2024ની ચૂંટણીમાં કર્યો.
હવે ચૂંટણી પંચે જે રિપોર્ટ જાહેર કર્યો એમાં સ્પેસિફિકેશન પણ આપ્યા છે કે ભાજપે જે કુલ ખર્ચો કર્યો એમાં 35% જેટલી રકમ માત્ર જાહેરાત પાછળ ખર્ચવામાં આવી અને આ 35% રકમ એટલે 611.50 કરોડ રૂપિયા. એમાં electronics media, print media, social media, phone calls, text message આ બધાની જાહેરાત પાછળ ખર્ચવામાં આવ્યો અને ગૂગલને જે જાહેર ખબરના રૂપિયા આપવામાં આવ્યા એ 156.95 કરોડ રૂપિયા ગૂગલને આપવામાં આવ્યા અને Facebook ને 24.63 કરોડ રૂપિયા જાહેરાત માટે આપવામાં આવ્યા. આ ઉપરાંત ભાજપે લોકસભાની ચૂંટણીમાં જે સ્ટાર પ્રચારકોની યાદી બનાવેલી, જે સ્ટાર પ્રચારકોને ચૂંટણી પ્રચાર માટે મોકલેલા, એની પાછળ 168.92 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો અને જે બધી સામગ્રી હોય, હોર્ડિંગ્સ, કટઆઉટ, સ્ટીકર, હેન્ડબિલ, ટોપી, ઝંડી, સાડી, આ બધાની પાછળ ભાજપે 55.75 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો અને પબ્લિક મિટિંગ માટે 19.89 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો અને નમો સ્ટોલની પાછળ 1.79 કરોડ અને બે સર્વે ભાજપે કરાવ્યા, એમાં 19.58 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો. આ ચૂંટણીનો જે ખર્ચો થયો એ રિપોર્ટ હમણાં 22 જાન્યુઆરી 2025ના દિવસે સબમિટ કર્યો અને ચૂંટણી પંચનો નિયમ એવો છે કે 90 દિવસની અંદર ચૂંટણી પત્યાના ત્યાં ચૂંટણી પંચને ખર્ચનો રિપોર્ટ સબમિટ કરવાનો. હવે ભાજપે ચૂંટણી પંચને રિપોર્ટ સબમિટ કરતા સાથે પાછું એવું બી લખ્યું કે આ ખર્ચનો રિપોર્ટ વિલંબ કરવા બદલ અમને અફસોસ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.